અને વાત કચ્છની કરીએ, જ્યાં માંડવી તાલુકા પંચાયતમાં રિવ્યુ બેઠકમાં ડીડીઓની દાદાગીરીથી હોબાળો મચ્યો છે અને ડીડીઓએ પચાસ જેટલા સરપંચ અને પંચાયત પ્રમુખની સમીક્ષા બેઠક બોલાવી હતી, જેમાં ડીડીઓ પ્રશ્નો ન સાંભળતા સરપંચ અને પ્રમુખોએ વિરોધ નોંધાવ્યો. તો પ્રશ્નો અંગે ડીડીઓએ યોગ્ય જવાબ ન આપતા બેઠકમાં હોબાળો થયો અને જે અંગે તાલુકા પ્રમુખે ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, સાંસદને પણ રજૂઆત કરી હતી. માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ ગઢવીએ આક્ષેપ કર્યા છે કે ડીડીઓ ઉત્સવ ગૌતમ તાલુકા પંચાયત પહોંચ્યા ત્યારે મારી અને કારોબારી ચેરમેન સાથે હાથ મિલાવવાનો ઇનકાર કર્યો. સાથે જ રિવ્યુ બેઠકમાં હાજર રહેલા સરપંચના પ્રતિનિધિઓને હોલમાંથી બહાર કાઢ્યા હતા. જો કે હોબાળા બાદ પોલીસને બોલાવી અને ડીડીઓ ઉત્સવ ગૌતમ બહાર નીકળ્યા હતા અને હોબાળા બાદ ધારાસભ્ય અનિરુદ્ધ દવે તાલુકા પંચાયત પહોંચ્યા હતા અને સરપંચો અને તાલુકા પંચાયતના સભ્યો સાથે બેઠક યોજી અને મામલો ઠારે પાડ્યો હતો.
એ પ્રથમ વખત જ્યારે તાલુકા પંચાયતમાં આવ્યા હતા ત્યારે અમે મળવા ગયા એટલે એમણે સાહેબને મળવાનો ઇનકાર કરી દીધો અને બહાર જાઓ તમે અહીંથી, એવા એમને દ્વારા શબ્દો બોલ્યા. તો સરપંચશ્રીના પોતે હાજર નતા રહ્યા એટલે પ્રતિનિધિ તરીકે એમણે મૂક્યું હતું. ત્યારે સાહેબે ચાલુ સભામાં, ચાલુ મિટિંગમાં આ સરપંચશ્રીઓને ગેટ આઉટ કર્યા અને અહીંથી બહાર નીકળી જાઓ એવી કડક સૂચના આવી.